make2mind ચેનલમાં તમારું સ્વાગત છે મિત્ર. તો આ એક બંગલો છે, તેમાં એલિવેશન લાઇટ ફિટિંગ કરવાની છે. તો તમે જોશો આ રીતે અમારા જગ્ગુ દાદા ઉપર ચડી ગયા છે. તો આ રીતે અમે સ્લેબમાં જંકશન મૂકેલા છે અને વાયરિંગ પણ કમ્પ્લીટ છે. તો અત્યારે લાઇટ ફિટિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, એક પછી એક બધી લાઇટો ફિટિંગ કરે છે જગ્ગુ દાદા. બહુ વ્હાઈટ ઉપર છે. મહેશભાઈ અહીંયા તો પકડીને ઊભા છે. તો આ રીતે એલિવેશનમાં લાઇટિંગ કર્યું છે. જો આ ફિટિંગ થઈ ગયેલી તમે જોઈ શકો છો. આગળ કામ ચાલુ છે. તો એલિવેશનમાં મસ્ત મજાની લાઇટો આ રીતે ફિટ કરી શકો તમે. જે કમ્પ્લીટ લાઇટ પણ તમને આ વિડીયોમાં છેલ્લે જોવા મળશે. તો પૂરો વિડીયો જોવા વિનંતી મિત્રો. તો આ બધી લાઇટો લાગેલી તમને જોવા મળે છે. મસ્ત મજાની ફિટિંગ થઈ ગયેલ છે. તેમજ આ ગેટ પાસે પણ બંને સાઈડ ફાનસ લાઇટ આપણે ઇન્સ્ટોલેશન ચાલુ છે. જગુ દાદા ચાલુમાં લેમ્પ ભરાવે છે, તો જોઈ શકો જો ચાલુ કરી રહ્યા છે. આ રીતે બંને સાઈડ પણ મસ્ત મજાની લાઇટો લગાવેલી છે. તો તમે નાઇટનો પણ નજારો જોઈ શકો છો. તો આ નાઇટનો નજારો છે ભાઈ. તો આ રીતે તમે પણ બંગલામાં મસ્ત મજાની એલિવેશન લાઇટો લગાવીને ફિટિંગ કરી શકો છો મિત્રો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ make2mindને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો મિત્રો. સબસ્ક્રાઈબ કરીને રાખજો અમારી ચેનલ, જે ઇલેક્ટ્રિકને લગતા, સીસીટીવીને લગતા, લાઇટિંગને લગતા બધા જ વિડીયો જોવા મળશે. Thank you મિત્રો.